જય માતાજી, રામ રામ સૌ મિત્રોને. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Super Gujrati Storyમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજે આપણે એક આયુર્વેદિક માહિતી સાંભળશું. મિત્રો, અત્યારે વરસાદની સિઝન ચાલુ છે, ચોમાસું ચાલુ છે. તો અત્યારે જે નક્ષત્ર ચાલુ છે તે તેનું નામ છે મઘા નક્ષત્ર. અને મિત્રો, અત્યારના નક્ષત્રમાં જે પાણી વરસાદનું પડે છે તે ખૂબ જ કિંમતી છે, તે અમૃત સમાન છે. તો એ મઘા નક્ષત્રનું પાણી કેટલું ફાયદાકારક છે તે વિશે આજના વિડીયોમાં આપણે જાણીશું. મિત્રો, મઘા નક્ષત્રનું પાણી અમૃત સમાન ગણવામાં આવે છે. ચરક સંહિતા, સુશ્રુત સંહિતા, અષ્ટાંગ હૃદય, ભાવપ્રકાશ આદિ પ્રાચીન આયુર્વેદ શાસ્ત્રની અંદર અંતરિક્ષ જળને એટલે કે વરસાદના જળને ગંગા જળની સમાન ગણવામાં આવ્યું છે, જે આરોગ્ય માટે પરમ હિતકારી છે. વિશ્વ અને રાષ્ટ્રમાં રહેલા જળ સંકટને જળ સંગ્રહથી ઓછું કરી શકાય. મિત્રો, આ વર્ષે મઘા નક્ષત્ર ક્યારે આવે છે એ વાત કરીએ તો આ વર્ષે મઘા નક્ષત્રમાં સૂર્યનું ભ્રમણ તારીખ સત્તર આઠ બે હજાર પચીસ સાંજે સાત ચોપનથી ઓગણત્રીસ આઠ બે હજાર પચીસે બપોરના ચાર વાગે છપ્પન મિનિટ સુધી મઘા નક્ષત્રમાં રહેશે. એટલે કે સત્તર તારીખથી ઓગણત્રીસ તારીખ સુધી મઘા નક્ષત્ર છે. તો આ તેર દિવસમાં જેટલો પણ વરસાદ વરસે અને આપ જેટલું પણ વરસાદી પાણીનો સંગ્રહ કરી શકતા હો તેટલું કરી લેજો. મિત્રો મિત્રો આ વીડિયો બન્યો છે ત્યારે કદાચ તેર દિવસ બાકી નહીં હોય, ત્યારે કદાચ ઓછા દિવસો બાકી હશે. તમારા સુધી વીડિયો પહોંચતો હોય ત્યારે કદાચ આઠથી દસ દિવસ બાકી હશે. આ તેર દિવસમાં જેટલો પણ વરસાદ વરસે, આ તેર દિવસ દરમિયાન તમે અગાસીમાં કે કોઈ ખુલ્લા મેદાનમાં તમે તાંબાના કે પિત્તળના કે કાંસા અથવા તો સ્ટીલના કોઈ બેડલા હોય, માટલા હોય કે બાલટી હોય, એવી રીતે તમે ત્યાં વાસણ મૂકો. આ મઘાનો મૂંગો વરસાદ સીધો જ આપના મૂકેલ જે તે પાત્રોમાં સીધો જ ભરાઈ જશે. તો મિત્રો, તમે આવી રીતે આ પાણી વરસાદનું ઝીલી શકો છો. અને મિત્રો, આ પાણીનો ઉપયોગની વાત કરીએ તો આ પાણી શું શું ફાયદા આપે છે? આંખોના કોઈ પણ રોગમાં આંખોમાં બે બે ટીપા નાખી શકાય છે. પેટના કોઈ પણ દર્દમાં આ મઘાનું પાણી પીવું ઉત્તમ છે. જો તમે કોઈ આયુર્વેદિક દવા લ્યો છો તો આ મઘાના પાણી સાથે દવા લેવાથી તેનો અતિ લાભ થાય છે. મિત્રો, આ મઘાના ગંગાજળ સમાન પાણીથી આપના ગૃહની કોઈ પણ રસોઈને રાંધવી પણ ઉત્તમ છે. અને હા મિત્રો, એક વખત તમે મઘાના વરસાદના પાણીની ખીચડી અથવા કોઈ રસોઈ બનાવી તેમાં તમે દેશી ગાયનું શુદ્ધ ઘી નાખીને ટેસ્ટ કરજો, તમને ખૂબ ટેસ્ટી લાગશે.
મિત્રો, એક ખાસ નોંધ, ગયા વર્ષે ઓગસ્ટમાં આ નક્ષત્રમાં ખૂબ એટલે ખૂબ વરસાદ આવ્યો હતો. માટે જો વરસાદના પાણીનો ઉપયોગ કરતા હો તો જ્યારે મઘા નક્ષત્રમાં વરસાદ આવે ત્યારથી સંગ્રહ ચાલુ કરી દેવો જોઈએ. જે લોકો સંગ્રહ કરે છે તેઓએ પણ પોતાનો ટાંકો ભરી લેવો જોઈએ. અને મિત્રો, આ વાત તમે તમારા મિત્રો સાથે, સગા સંબંધીઓ સાથે પાંચ લોકોને શેર કરશો, એ પાંચ લોકો બીજા પાંચ લોકોને શેર કરશે તો આવી ઇન્ફોર્મેશન, આવી સરસ માહિતી બીજાને મળતી રહે અને અત્યારનું આ મઘાનું વરસાદી પાણી સંગ્રહ કરીને આખું વર્ષ આપણે પાણી પી શકીએ. તો મિત્રો, તમે આ શુભ કાર્ય કરવા માટે નિમિત્ત બની શકો છો. તો મિત્રો, તમે વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજનો વીડિયો તમને કેવો લાગ્યો? વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને મિત્રો, માહિતી સારી લાગી હોય તો બીજાને શેર પણ કરી દેજો, જેથી કરીને ઘણા લોકો આ પાણીનું સંગ્રહ કરી શકે.